કહેવાય છે કે માણસ પોતાની સંતાન માટે કંઈ પણ કરી શકે છે અને માણસે કરવું પણ જોઈએ, પણ મારામાં એટલી હિંમત નહોતી. હા, કંઈક બીજું કરવાની હિંમત જરૂર હતી અને આજે હું એ જ કરવા જઈ રહી હતી. મારું એક એક પગલું મને એક એક કિલોનું લાગતું હતું, પણ આજે જે હું કરવા જઈ રહી હતી તે એક ગુનો હતો. પરંતુ મને મારા પતિ સાથે વિતાવેલી એ બધી જ પળો યાદ આવી રહી હતી. જે સુંદર લમ્હાઓ અમે એકબીજા સાથે વિતાવ્યા હતા, આજે તે યાદો મને ચીસો પાડીને બોલાવી રહી હતી, મને રોકી રહી હતી, કહી રહી હતી કે ભલે એ હવે આ દુનિયામાં નથી, પણ તેની સાથે આટલી મોટી બેવફાઈ ના કરશો. છતાં હું આગળ વધતી રહી, કારણ કે હું બહુ નિરાશ હતી. પણ આજે હું ખૂબ સુંદર લાગી રહી હતી. કદાચ આખી જિંદગીમાં હું આટલી સુંદર ક્યારે ન લાગતી, મારા પતિ માટે પણ નહીં. પરંતુ આ સુંદરતાનો શું ઉપયોગ? આજે જે રીતે હું કયામત લાગતી હતી એ કયામત મારી ઉપર જ તૂટી પડવાની હતી. હું એ માણસના ઘરમાં પ્રવેશી ગઈ, પણ ત્યાં એક એવું દૃશ્ય જોયું કે હું હાથ જોડીને જમીન પર બેસી ગઈ, ભગવાનનું નામ લઈને રડવા લાગી, કારણ કે મારા આગળ આજે એક મારા પતિને આ દુનિયામાંથી ગયા ત્રણ અઠવાડિયા થઈ ગયા હતા. હાથમાં થોડા પૈસા હતા જે હવે પૂરા થઈ ગયા હતા. આ એ સમય ન હતો કે થોડીક રકમથી જીવન ચાલે. મારા પાંચ બાળકો હતા. મારા પતિને બહુ શોખ હતો કે તે ઘણા બધા બાળકો હોય. તે આ પણ કહેતો કે પુરુષની ઇજ્જત આ વાતથી પણ થાય છે કે તેની સંતાન કેટલી છે. જો તેના ઘણી બધી સંતાન હોય તો બીજા પુરુષો તેને રશ્ક કરે છે અને ખુશ થાય છે અને તેને જોઈને વિચારે છે કે આ કેટલો નસીબદાર છે. આ પાછળ શું કારણ હતું તે મને ક્યારેય સમજાયું નહીં, કારણ કે મારી પણ બહુ ઓછી ઉંમરે જ લગ્ન થયા હતા. પણ મારા પતિએ કહ્યું કે તેને ઘણા બધા બાળકો જોઈએ. દર વર્ષે બાળક પેદા કરવું કોઈ સરળ કામ નથી. જ્યારે ડોક્ટરે પ્રથમ બાળકના સમયે કહી દીધું કે આનું તો ઓપરેશન થશે, ત્યારે મારા પતિ ચિંતામાં પડી ગયા હતા. તે વખતે તેણે કહ્યું હતું કે જો પહેલી વાર ઓપરેશન થયું તો આખી જિંદગીમાં ચારથી વધુ ઓપરેશન નહીં થઈ શકે, કારણ કે એકવાર ઓપરેશન બાદ સતત ઓપરેશન જ થવું પડશે. તમે કંઈક એમ કરો કે નોર્મલ ડિલિવરી થઈ જાય. ડોક્ટરે મને બાદમાં કહ્યું હતું કે તમારા પતિને તમારી પરવાહ નથી, તેને તો ફક્ત આગળના બાળકોની જ ચિંતા છે. જો તમે જીવતા રહેશો તો આગળના બાળકો તો થઈ જ જશે. મેં ડોક્ટરને કહ્યું કે તેઓ જે કહે છે તે કરજો. ડોક્ટરે એમના કહેવા મુજબ કહ્યું, પણ હું જે કષ્ટમાંથી પસાર થઈ તે તો હું જ જાણું છું. તે પછી મારા પતિ માટે મારા દિલમાં થોડો ખાલીપો આવી ગયું હતું, પણ જ્યારે મેં તેને એની સંતાન આપી અને હું ઘરે આવી ત્યારે તેણે મારી બહુ વધુ સંભાળ લીધી.
એટલી સંભાળ લીધી કે મને ચાલીસ દિવસમાં ચાલીસ વાર તેની સાથે પ્રેમ થયો. આવી સંભાળ તો કોઈ પત્ની તેની પતિ તેની પત્નીની રાખતો નથી. આજુબાજુના ઘરોમાં તો અલગ વાર્તાઓ સાંભળતી હતી કે બધા પુરુષો એક સરખા જ હોય છે, પરંતુ મારો પતિ ખૂબ સારું હતું. તે માણસ ખરાબ ન હતો, પણ આગળનો વિચારતો ન હતો. તે આ દુનિયામાંથી ચાલ્યો ગયો અને હવે અમે બેસહારા રહી ગયા. તે સગા સંબંધીમાં આવવું જવું પણ રાખતો ન હતો અને જો કોઈની મુશ્કેલીમાં મદદ પણ કરી હોત તો પણ કોઈએ અમારી મદદ ન કરી હોત, કારણ કે આજકાલનો સમય જ એવો હતો. ઘરની વસ્તુઓ વેચવા લાગી અને હવે ઘરમાં ભૂખમરી શરૂ થઈ ગઈ. હું વસ્તુઓ માંગવા પર આવી ગઈ. ક્યારેક કોઈના ઘરે જઈને એક પ્લેટ શાક લઈ આવતી અને બધા એ જ ખાઈ લેતા. ક્યારેક ક્યારેક કોઈના ઘરે જઈને એક પ્લેટ ચોખા માંગી લાવીને પાણીમાં ઉકાળી ખાઈ લેતા. પણ આ સિલસિલો ક્યાં સુધી ચાલે? હું બાળકોને છોડીને ક્યાંક જઈ શકતી નથી, કોઈ કામ પણ કરી શકતી ન હતી. મને કશું આવડતું જ ન હતું. મારો પરિવાર તો બહુ જ ગરીબ હતો. મારા માતા પિતા અમને ભણાવી ન શક્યા. બસ જેમ ઉંમર થયા થઈ તેમ જ મારું લગ્ન કરી દીધું. મારો પરિવાર પણ આ દુનિયામાં ન હતો, કારણ કે હું મારી બહેનોમાં સૌથી નાની હતી. બધા બહેન ભાઈ પોતાના ઘરોમાં હતા. તેમણે થોડી ઘણી મદદ કરી હતી, પણ એથી કોઈ મોટો ફાયદો ન થયો, કારણ કે જે હાલતમાં અમે ફસાયેલા હતા, અમે રોજ મદદની જરૂરમાં હતા. કોઈ એવો હોત જે અમારા ખર્ચા ઉઠાવે. અમારા મહોલ્લામાં એક કિરાણાની દુકાન હતી. એક દિવસ હું તેની દુકાન પર ગઈ. તેના વિશે પણ વિચિત્ર પ્રકારની વાતો પ્રસિદ્ધ હતી. કેટલાક લોકો કહેતા કે તે ખૂબ જ લાલચી છે અને કેટલાક કહેતા કે તે સારું માણસ છે, પરંતુ જો તે દરેક સાથે સારું વર્તન કરતો તો તેનો વેપાર કેવી રીતે ચાલે? કારણ કે લોકો તો ઉધાર પણ રાશન લઈ જાય છે. પરંતુ મારી પાસે તો બાકી પૈસા પણ ન હતા. હું થોડા સમય ત્યાં ઊભી રહી અને તે પણ મને જોઈ રહ્યો હતો કે હું ત્યાં ઊભી છું, પણ મેં આવી શકલ બનાવી હતી કે જાણે હું વિચારતી હતી કે મને શું લેવું છે. પછી મેં કહ્યું કે મને રાશનની તાકીદ જરૂર છે, પણ મારા પાસે પૈસા નથી. તે મારા પતિને સારી રીતે જાણતો હતો. તેણે મને ફ્રીમાં લોટ આપી દીધો અને કહ્યું કે ઠીક છે, લઈ જાઓ. પરંતુ તે સમયે તે મારી પર માથાથી પગ સુધી જોઈ રહ્યો હતો, જેનાથી મને થોડું અજીબ લાગ્યું. કદાચ હું વધારે વિચારી રહી હતી, કારણ કે હવે હું એકલી થઈ ગઈ હતી, એટલે દિલમાં અજીબ વિચારો આવતા. મને લાગતું હતું કે બધા જ લોકો મારા દુશ્મન છે, કોઈ પણ મારી તરફ નથી. બાળકો એટલા નાના હતા કે તેઓ મારી મદદ કરી શકતા ન હતા. હજુ તો તેઓ એને પોતે સંભાળવાની જરૂર હતી. મારી સૌથી નાની દીકરી માત્ર ચાર મહિનાની હતી. હું તેને છોડીને કેવી રીતે ક્યાંક જઈ શકું?
હાલાત ખરાબથી વધુ ખરાબ થતા જતા હતા. હવે હું રોજ તે કિરાણાવાળી દુકાન પર જતી અને કોઈને કોઈ વસ્તુ ઉધાર લઈ આવતી. તે વસ્તુઓ તેના ખાતામાં લખી લેતો. તે સમજી રહ્યો હતો કે મેં ખાતું ખોલાવ્યું છે અને હું પછી પૈસા આપી દઈશ. મારા પતિ પણ એવું જ કરતા હતા અને મોહલ્લાના બાકી લોકો પણ આવું જ કરતા હતા. પણ તે શું જાણે કે મારી પાસે પછી પૈસા આપવા માટે કશું જ નથી. હવે પણ કશું નથી અને આગળ પણ એક રૂપિયા પણ નહીં હોય. ઘરની તે વસ્તુઓ પણ વેચી દીધી કે જે વેચવાની જરૂર ન હતી. એક દિવસ એક સ્ત્રી મારી પાસે ઘરે આવી. તે મારી દોસ્ત હતી, પરંતુ જ્યારથી મારા પતિ આ દુનિયામાંથી ગયા હતા તે પહેલી વાર મારી પાસે આવી હતી. મને તેની પાસેથી મદદની કોઈ આશા ન હતી, કારણ કે તેની પરિસ્થિતિ પણ મારી જ જેવી જ હતી. તેના પતિનો કોઈ બીજી છોકરી સાથે સંબંધ હતો. તે પોતે પણ ખૂબ જ પરેશાન રહેતી હતી. છતાંય તે ઘરે એક સમય માટે ભોજન બનાવી મારી પાસે લાવી હતી અને મારી બાજુમાં બેસી ગઈ અને મારા બાળકોને ખવડાવવા લાગી. મેં પૂછ્યું, તું કેવી છે? તે બોલી, મને છોડ, તારા હાલાત વિશે બધું જ જાણું છું, કેમ પસાર થઈ રહ્યું છે? મેં કહ્યું કે હું કિરાણાવાળી દુકાન પર જાઉં છું, ક્યારેક કંઈક લાવી આવું છું અને ક્યારેક કંઈ નહીં. તે બોલી, કેમ કરતી હોય? પૈસા ક્યાંથી આવે છે? મેં કહ્યું, નહીં, પૈસા નથી, હું પૈસા નથી આપતી, એમ સમજી લે કે ઉધાર ચાલી રહ્યું છે. તો તે બોલી, એ માણસ તો ખૂબ જ અજીબ છે, તે લોકોના ઘેર પૈસા લેવા પહોંચી જાય છે. મેં કહ્યું, જ્યારે ઘરે આવશે ત્યારે જોવું. હવે શું હું શું કરું? પાંચ પાંચ બાળકો છે, કેવી રીતે ગુજાર થશે? તે બોલી, મહેનત મજૂરી કર. મેં કહ્યું, એટલા નાના બાળકોને છોડીને કેવી રીતે જઈ શકું? તેને કહ્યું કે કંઈક તો કરવું પડશે. મને તેની વાત પર બહુ ગુસ્સો આવ્યો કે મને સલાહ આપીને ચાલી ગઈ છે. એ પોતે મહેનત મજૂરી કરવા જાય છે, તેથી જ તો તેનો પતિ બીજી મહિલાઓ પાછળ જાય છે. પણ મારા પતિ આ દુનિયામાં ન હતા. ખબર નથી કેમ પણ મને તેની વાત પર ગુસ્સો આવ્યો. કદાચ મને ઘેરમાં બેસીને ઉધારની વસ્તુઓ લાવવાની આદત પડી ગઈ હતી. મેં કહ્યું, જેમ ચાલી રહ્યું છે તેમ ચાલવા દો. કોઈ મને પકડીને પોલીસમાં તો નહીં આપી દેશે. ઉધાર શું છે, એક દિવસ પૈસા પાછા આપી દઈશ, કંઈક ના કંઈક થઈ જ જશે. મેં મારા જાતને ભગવાનના ભરોસે મૂકી દીધું હતું. આમ તો આપણે સૌ ભગવાનના જ આશરે હોઈએ છીએ, પણ મેં મારા જાતને આ રીતે મૂકી દીધું હતું કે કંઈક થશે, પણ હું કંઈક કરી નહોતી રહી. કદાચ એ જ મારી ભૂલ હતી, પણ હાલમાં મારા પાસે બીજો કોઈ રસ્તો પણ ન હતો. દિવસો આ રીતે પસાર થતા રહ્યા. મારા બાળકોએ તો એક નવું કામ પણ શરૂ કરી દીધું હતું. જે થોડા મોટા બાળકો હતા તેઓ ત્યાં જઈને તેમના માટે ખાવા પીવાના વસ્તુઓ લઈ આવતા અને કહેતા કે પછી પૈસા આપીશું. હવે બાળકો હતા, હું તેમને કેવી રીતે રોકી શકું? પહેલા જ તેઓ વારંવાર પૂછતા હતા કે અમારા પપ્પા ક્યાં છે?
એવામાં જો તેઓ દસ રૂપિયા આપી કંઈક મીઠાઈ કે વસ્તુ લઈ આવતા તો હું તેમને રોકી શકતી ન હતી. મને મારા પતિને બહુ યાદ આવતી. જો જુઓ તો મારા સાથે બહુ ખરાબ થયું હતું. મારા પતિએ મારી સાથે સારું નથી કર્યું. મને પાંચ બાળકોની જવાબદારી સોંપી અને પોતે આ દુનિયાથી ચાલા ગયા. હું ખુદ એટલી સુંદર હતી કે જો મારા ફક્ત બે અથવા કે એક જ બાળક હોત તો મારું ફરી લગ્ન થઈ ગયું હોત. કોઈને કોઈએ મારી સુંદરતા જોઈને મારી સાથે લગ્ન કરી લીધા હોત, પણ પાંચ બાળકોનો ભાર કોણ ઉઠાવશે? મેં તેના સાથે લગ્ન કર્યા જ કેમ? મારા પતિએ મારી જિંદગીને સુંદર બનાવવા માટે ઘણી કોશિશ કરી હતી, પણ હવે તે પછી મારી મદદ કરવા કોઈ ન હતું. મારી મદદ પોતે જ કરવી પડતી હતી, પણ સમજાતું ન હતું કે નાના બાળકો સાથે આ બધું કેવી રીતે કરવું. એક દિવસ હું દુકાન પર ગઈ તો કિરાણાવાળાએ મારી સાથે એક એવી વાત કરી જે એને ન કહેવાય એમ ન હતું. તેણે કહ્યું કે પહેલાં તો તું કેટલી સુંદર હતી, તે પોતાનો શું હાલ બનાવી દીધો છે. મેં કહ્યું, તમે તો જાણો છો કે મારા પતિ હવે આ દુનિયામાં નથી. તે બોલ્યો, પતિ ન હોય તો શું માણસ પોતાનો ખ્યાલ રાખવાનું બંધ કરી દે છે? મેં તેને કહ્યું કે કદાચ તમે ભૂલી રહ્યા છો કે આપણે એ જ સમાજમાં રહીએ છીએ જ્યાં વિધવાને તેલમાં રાંધેલું જમવાનું પણ મળતું નથી, જૂતા પણ નથી પહેરી શકતા અને જમીન પર સૂવું પડે છે. તો પછી તમે કેવી રીતે કહી શકો છો કે પતિ ગયા પછી માણસ મરી જાય છે? તેણે કહ્યું, એ બધું તો જૂની વાતો છે, આજકાલ આ બધું કોણ માને છે? હું તને ચીજવસ્તુઓમાં થોડું સજાવટનું સામાન પણ મૂકી દઉં છું, તું પોતાનો ખ્યાલ રાખ. મેં કહ્યું, આ વસ્તુઓની જગ્યાએ તમે મારા બાળકો માટે કંઈક બીજું આપી દો. હું કોને સજી સવરીને દેખાડું? મારા બાળકોનું પેટ ભરી જશે તો મારા ચહેરા પર આ રીતે જ ખુશી આવી જશે. તેણે કહ્યું, એ પણ આપી દઈશ, પણ પોતાનો ખ્યાલ રાખ. તું જેમ સુંદર છે એવી બીજી કોઈ સ્ત્રી આખા ગામમાં નથી. તું કેમ પોતાને ખરાબ કરી રહી છે? મેં કહ્યું, ખરાબ તો થઈ જ ગઈ છું. તેણે કહ્યું, નહીં, તને જોઈને કોઈ કહી નહીં શકે કે તારા પાંચ બાળકો છે. તું હજુ પણ ખૂબ સુંદર જ છે. ખબર નથી કેમ પણ હું તેની બધી વાતો સાંભળતી રહી અને તે પણ આ બધું કેમ બોલતો હતો? મારી જિંદગીમાં હતો જ કોણ જેને હું દિલની વાત કરી શકું? મારા પતિ પણ ચાલા ગયા હતા. કદાચ મારું દિલ ભરાયેલું હતું અને એટલું ભરાયેલું હતું કે મેં પરાયાને મારી દિલની વાત કરવી શરૂ કરી. ક્યારેક એવું બને છે કે માણસ જે વાતો પોતાનો નજીકના લોકોને પણ કહી શકતો નથી તે પરાયાઓનો કહી દે છે, કેમ કે પોતાના લોકો તેને જજ કરે છે અને પરાયા જજ નથી કરતા. કદાચ આ જ કારણથી તે આ રીતે વર્તતો હતો અને મારું પણ આવું જ થયું.
પણ આ તો એવી કોઈ વાત નહોતી. મેં કંઈ ખોટી વાત તો પણ નહોતી કરી. જો કંઈક બોલી દીધું તો શું થઈ ગયું? પણ જ્યારે હું ઘરે આવી અને જોઈને દંગ રહી ગઈ, કારણ કે તેણે સામાનમાં શેમ્પૂ, ક્રીમ, લિપસ્ટિક, પાવડર વગેરે વસ્તુઓ નાખી દીધું હતું. શું મને આ બધું વાપરવું જોઈએ? અને પછી આપણા ગામમાં લોકો તો હજી પણ વાતો કરતા. અત્યારે તો એવું નહીં હતું કે મારા પતિને આ દુનિયા છોડીને ઘણા મહિના થઈ ગયા હતા. જો મેં આ બધું લગાવ્યું હોત તો લોકો જરૂર મારી પાછળ વાતો કરત અને હું એવું ન હતી ઈચ્છતી, એટલે મેં કશું લગાવ્યું નહીં. મેં વિચાર્યું કે પાછું આપી દઉં, પણ પછી એક બાજુ રાખી દીધું. આગલા દિવસે હું ફરી દુકાન પર ગઈ તો કિરાણાવાળાએ મને ધ્યાનથી જોઈને કહ્યું, આ શું? મેં આપી તેમાંથી કંઈ પણ ન લગાવ્યું? મેં કહ્યું કે મારું મન નથી માનતું. તેણે કહ્યું, મનને સમજાવી લે, તારા મનના ના માણવાથી તારો પતિ તો પાછું નહીં આવે ને. મેં કહ્યું, તું સાચું બોલી રહ્યો છે, પત્તો નથી કેમ, પણ હું એને મારી દિલની વાત કરી. કદાચ હું તેની પાસેથી મફત વસ્તુઓ લઈ રહી હતી એટલે મારી મજબૂરીઓ પણ કહી નાખતી. આજે તો મેં તેની પાસેથી મારી દીકરીની દવાઈ માટે પણ પૈસા લઈ લીધા. તે રાશન તો આપતો જ હતો, પણ આજે દવાઓ માટે પણ પૈસા આપ્યા. બેટી બીમાર છે તો એને લઈ જાઓ, તે બોલ્યો. હું દીકરીને ડૉક્ટર પાસે લઈ ગઈ તો ત્યાં કેટલીક સ્ત્રીઓ બેઠી હતી. તે કિરાણાવાળાનું નામ સૂરજ હતું. એક મહિલાએ મને કહ્યું, આ તો કશું કામ નથી કરતી, પછી આના પાસે આટલા પૈસા ક્યાંથી આવે છે કે ડૉક્ટર પાસે ફરી રહી છે અને દીકરી માટે દવાઓ પણ લઈ રહી છે? તે વાતો એવી રીતે કરી રહી હતી જાણે હું પાર્કમાં ફરવા ગઈ હોઉં. બધી જ બોલી પડી, હા, તે દુકાનદાર છે ને સૂરજ, આજકાલ તે એની પર બહુ મહેરબાન છે. એ વાણિયો તો બહુ કંજૂસ, કોઈને એક રૂપિયો નહીં આપે, પણ હવે આ પર મોટી રકમ ઉડાવી રહ્યો છે, બધી વસ્તુઓ આપે છે. મને મારા વિશેની વાતો સાંભળવી મુશ્કેલ બની રહી હતી. હું મારા વિશેની જ વાતો સાંભળી રહી હતી, પરંતુ હું એવી રીતે વર્તી રહી હતી જાણે મને કંઈક સંભળાતું જ નથી. આ પળે મને વિચારવું જોઈએ હતું કે જ્યાં મારી દુશ્મન પણ મારી વિરુદ્ધ કોઈ ખોટી વાત નહીં કરી શકે, આજે આખું ગામ મારી વિરુદ્ધ કોઈ ખોટી વાત નહીં કરી શકે. આજે આખું ગામ મારી વિરુદ્ધ વાતો કરી રહ્યું છે. એવું કેમ થઈ રહ્યું હતું? કારણ કે મેં જ તેમને એ વાત કરવા માટે મોટો મોકો આપ્યો હતો. મને મારા જાતને સંભાળી લેવી જોઈએ અને આ તમામ વાતોથી બહાર નીકળવું જોઈએ. પરંતુ મેં વિચાર્યું કે આ લોકો તો એમ જ વાતો કરે છે. દુનિયા શું કહે છે? દુનિયા તો ફક્ત વાતો જ કરે છે. આ લોકો મારા ઘરમાં રાશન તો નથી આપતા. તે ભલો માણસ છે જે અમારી મદદ કરે છે, અને હું આ લોકોની વાતોમાં આવીને એની મદદ લેવાનો ઇનકાર કરી દઉં તો પછી મારા બાળકો ભૂખે ક્યાં જશે? પછી શું આ લોકો મારા બાળકોને ખાવાનું આપશે? જો આ લોકો મારા બાળકોને ખાવાનું આપવાની જવાબદારી લઈ લે તો ઠીક છે, પછી હું કોઈ પાસેથી કશું નહીં લઉં.
એક રાતે મારા પતિ પણ મારા સપનામાં આવ્યા. તેઓ જ્યારે આ દુનિયાથી ગયા ત્યારબાદ પહેલી વાર મારા સપનામાં આવ્યા. મેં તેમને કહ્યું કે તમે મારા સાથે સારું ન કર્યું, હું બહુ પરેશાન છું. તો તેમણે કહ્યું કે બધું ઠીક થઈ જશે, પણ તું જે કરી રહી છે તે ઠીક નથી. હું હેરાન થઈ ગઈ અને મને અચાનક એવું લાગ્યું કે આ કોઈ સ્વપ્ન નહીં છે. પછી તેઓ મારી આંખો સામેથી અદૃશ્ય થઈ ગયા. જ્યારે હું ઉઠી તો મને પરસેવો આવી રહ્યો હતો. આ તો એક સપનું જ હતું, પણ ખૂબ જ વિચિત્ર લાગતું હતું. ખબર નથી તેઓ કોની તરફ ઈશારો કરી રહ્યા હતા કે તમે જે કરી રહ્યા છો તે ઠીક નથી. હવે આ વાતને હું શું સમજું? સપનાઓમાં ક્યાં ઈશારા મળે છે? લોકો તો કહે છે કે સપનાઓ દિમાગનો ખલેલ હોય છે. કિરાણાવાળાએ મને ખૂબ જ સામાન આપ્યું હતું. મેં વિચાર્યું કે આજ પણ જવું છે, પણ આજકાલ કંઈક અજીબ લાગતું હતું. તો આજે જવાનું થાય એ પહેલાં મેં હોઠ પર તેની આપેલી લિપસ્ટિક લગાવી લીધી, જેથી તે જોઈને ખુશ થાય અને ફરીથી સામાન આપે અને કોઈ બીજી વાત ન કરે. તેનું સારું ધ્યાન એ તરફ જ જઈને અટકી રહે કે મેં તેનું આપેલું સામાન વાપર્યું છે, તો પછી તે પૈસાની વાત નહીં કરે. હું આ બધું ફક્ત આ કારણે કરી રહી હતી કે મને સામાન મળી જાય, પણ મને ક્યાં ખબર હતી કે મારા સાથે શું થવાનું હતું. હું દુકાન પર ગઈ. તેણે તરત જ નોટ કર્યો કે મેં લિપસ્ટિક લગાવી છે, એટલે કે તેણે જોઈ લીધું અને તેના ચહેરા પર સ્મિત આવી ગયું. એ કહેવા લાગ્યો, વાહ, આજે તો બહુ સુંદર લાગી રહી છે, ખરેખર ખૂબ જ સુંદર. બોલ, શું જોઈએ છે? હું પણ ખુશ થઈ ગઈ કે જે માટે ગઈ હતી તે થતું હતું. મેં કહ્યું, બાળકો મોટા થઈ રહ્યા છે, થોડા ઘણા રાશનથી ગુજારો નથી થતો. તેને કહ્યું, હજી તો રાશન આવ્યું નથી, મેં પોતે માલ મંગાવ્યો નથી, પરંતુ તને જે જોઈએ છે તે હું આપું છું અને પછી તેનો કોઈ સારો ઉપાય કાઢીશું. મહિને મહિને રાશન લઈ જા, આમ રોજ રોજ આવું સારું નથી લાગે અને ગામવાળા પણ વાતો કરે છે. મેં કહ્યું, હા, ગામવાળા તો ઘણી વાતો કરે છે. તમે એટલા સારા માણસ છો, તમે મારી કેટલી મદદ કરી રહ્યા છો, પણ તે લોકો અમારા વિશે ખોટી સારી વાતો જ કરે છે. તેને કહ્યું, એવું જ થાય છે, જો કોઈ બીજા માટે સારું કરે છે તો દુનિયા એને બદનામ કરે છે, પણ તું ચિંતા ન કર. હું પણ આશ્ચર્ય કરતી હતી કે આ માણસ એટલું સારું છે, મને મફતમાં રાશન વગેરે આપે છે, તો લોકો તેના વિશે ખરાબ કેમ કહે છે? કેમ કહે છે કે જો આ ક્યારે કોઈને બે રૂપિયા આપે છે તો તેના હાડકામાંથી પાંચ રૂપિયા કાઢે છે, વિના કારણ ક્યારે કોઈનો ફાયદો લેતો નથી. પણ આ બધું મને તો અત્યારે લાગતું ન હતું. ઠીક છે, મારું કામ થઈ ગયું અને હું પાછી ઘરે આવી. મને સામાનની જરૂર હતી અને મને બીજો કોઈ ઉપાય સમજાતો ન હતો. મેં તેને એટલું બધું સામાન લઈ લીધું હતું કે હવે કિંમત હજારોમાં પહોંચી ગઈ હતી. પણ જ્યારે હું ઘરે આવી તો મારા બાળકો ખૂબ જ ખુશ થઈ ગયા. તેઓએ જોયું કે માં એટલું બધું લઈને આવી છે અને મારી આંખોમાં આંસુઓ હતા. રાત્રે હું બેઠી રડતી હતી. હું ભગવાનને કહી, હે ભગવાન, મને માફ કરી દે. મેં શું કર્યું? મેં મારી સુંદરતાનો ઉપયોગ કર્યો, પણ હું શું કરું? દુનિયામાં કોઈ પણ માં પોતાના બાળકોને ભૂખ્યા નથી જોઈ શકતી. અને પછી હું શું કરું? મારા પાસે બીજું કંઈક હતું જ નહીં. ઘરનું સામાન પણ વેચી નાખ્યું હતું. કોઈ પણ મદદ માટે તૈયાર ન હતો. લોકો ફક્ત સાંત્વના આપતા હતા, પણ સાંત્વનાથી ઘર નહીં ચાલે. હવે અમારા વિશે વાતો વધી રહી હતી. મારી મિત્રે પણ મને કહી દીધું હતું. હું તો સમજી રહી હતી કે આવી કંઈક નથી, પણ હવે મને લાગે છે કે તું પણ બહેકવા લાગી છે. મારું દિલ થયું કે હું તેને થપ્પડ મારી દઉં. મેં કહ્યું, એમ નથી, અને તું તો મારી મિત્ર છે, તે મિત્ર બનીને આવું કહેતી છે? તેણે કહ્યું, અને શું કરું? બે ચાર જગ્યાએ બેસીને મેં તારી વાત કરી તો લોકોએ પણ મને ખરાબ કહ્યો. તે આવતી જતી રહેતી હતી, ક્યારેક કોઈ ચક્કર લગાવતી હતી, ક્યારેક કંઈક વસ્તુ લઈ આવતી હતી, પણ સાથે આવી આવી વાતો પણ કરી દેતી હતી કે મારું દિલ જલતું હતું. મેં તેને કહ્યું કે મારા ઘરે આવવાની જરૂર નથી. જ્યારે મને તારી સાથે મળવું હશે હું જાતે આવી જઈશ. આ પર તે મૌન થઈ ગઈ. તે કહેવા લાગી, બરાબર છે, એક હું જ હતી તારા સાથે, તું મને પણ સાઈડ પર કરી દીધું, એનો અર્થ છે કે તું જ ખોટી છે. મેં કહ્યું, જો તને લાગે છે કે હું જ ખોટી છું તો પછી તું અહીં આવવાનું બંધ કર. સૂરજે કહ્યું હતું કે કાલ અનાજ સામાન આવી જશે, પછી કોઈ પાકું આયોજન કરીશું. જ્યારે હું ગઈ ત્યારે તે પહેલાથી જ ઘણો સામાન કાઢીને બેઠો હતો. સમગ્ર મહિના માટેનો લોટ, ઘી, તેલ, ખાંડ, પત્તિયા, દાળ, ચોખા બધું જ રાખેલું હતું. મને લાગ્યું કે કદાચ આ સામાન આવ્યો છે, તો તેણે કહ્યું, ના, આ બધું તો મેં તારા માટે જ કાઢ્યું છે. હું આશ્ચર્યમાં રહી ગઈ. મેં કહ્યું, આ બધું? તેણે કહ્યું, હા, આ પૂરા મહિના માટેનો રાશન છે અને સાથે શાકભાજી, ફળ, દહીં, દૂધ પણ લઈ આપીશ. હું તો આશ્ચર્યમાં રહી ગઈ. મેં કહ્યું, તમે આટલું બધું મારી માટે કરશો? તેણે કહ્યું, હા, અને થોડી રકમ પણ આપીશ. બાળકો માટે કપડાં પણ લઈ લે, બાળકો મોટા થઈ રહ્યા છે, કપડાની પણ જરૂર પડશે. થોડા પૈસા પોતાના પાસે રાખજે, દવાઓ વગેરે પણ જોઈએ જ હોય છે ને. પાંચ પાંચ બાળકો છે તારા, ક્યારે કોઈ બીમાર થવામાં આવશે, ક્યારે કોઈ પ્રોગ્રામ હશે. મહિને કેવી રીતે પસાર કરવો હું સારી રીતે જાણું છું. અને એવું ન સમજે કે બસ એકવાર સામાન આપીને ભૂલી જાઉં છું. જ્યારે પણ આવશો સામાન આપું છું. કોઈ પણ વાત હશે તો હું જ તારી મદદ કરશું. મેં કહ્યું કે આ તો તમારું ખૂબ મોટું ઉપકાર છે મારી પર, પરંતુ તમે કહ્યા હતા કે કોઈ પાકું આયોજન કરીશું, તેનો શું અર્થ છે? તેણે કહ્યું, જુઓ, આજે મને તેને તને એક જરૂરી વાત કરવી છે. તે આજુબાજુ જોયું, અત્યારે દુકાન પર કોઈ જ ન હતું. બપોરનો સમય હતો. તેણે કહ્યું, આ બધું હું તને આપી રહ્યો છું, પરંતુ આમ જ આપી શકતો નથી. તને મારું એક કામ કરવું પડશે. હું વિચારી રહી હતી કે કદાચ તે મારો સંપર્ક કરીને કોઈ આવશ્યક કામ કરાવવા માંગે છે, કારણ કે મને ખબર પડી હતી કે તેની પત્ની બાળક જન્મવાની છે. કદાચ તે મારી મદદ માંગી રહ્યો હતો. મેં કહ્યું, હા હા, તમે જે કહો હું કરવા માટે તૈયાર છું. જે પણ મદદ છે હું કરવા માટે તૈયાર છું. તેણે કહ્યું, મારી વાત ધ્યાનથી સાંભળો. પછી તેણે મને એવી વાત બતાવી કે મારે કાનોથી ધુમાડો ઉડી ગયો. હું તેને આશ્ચર્યથી જોઈ રહી હતી.
પરંતુ તેણે તેની વાત સ્પષ્ટ કરી દીધી હતી. આ કોઈ મજાક કે છુપાયેલી વાત નહોતી, સીધા શબ્દો હતા. તેણે કહ્યું, મારી પત્નીને આજકાલમાં સંતાન થવાનું છે. મેં કહ્યું, હા હા, મને ગામની મહિલાઓએ કહ્યું છે. કદાચ તમને મારી મદદ જોઈએ, કારણ કે કદાચ તે ઘરના કામ વગેરે પણ ન કરી શકતી હશે. હું કરી દઈશ અને બાળક પણ સંભાળી લઈશ. તેણે કહ્યું, તે બાજુમાં રાખ, હું તો તને કંઈક અલગ જ કહેવા માંગી રહ્યો છું. મેં કહ્યું, શું અર્થ? હું સમજતી નથી. તેણે કહ્યું, મારી પત્ની ઘણી જાડી થઈ ગઈ છે. મને તેના પાસે જવા મન નથી કરતું. તમે મારા સાથે એક રાત વિતાવો અને એક મહિનાનો રાશન લઈ જાઓ. હું આ વાત સાંભળીને આશ્ચર્યમાં રહી ગઈ અને હવે મને ખબર પડી કે બધા ગામવાળા કેમ કહેતા હતા કે આ માણસ બરાબર નથી. આ અંતે તેણે પોતાની લાભ મેળવી લીધી. મેં તેની વાત સાંભળી અને બે પગ પાછળ હટી ગઈ. તેણે મારી તરફ જોયું. મારા ચહેરા પર આશ્ચર્ય હતું. તેણે કહ્યું, કેમ, શું થયું? મેં કોઈ અજીબ વાત કરી? તમે કોઈ નાના નથી, પાંચ બાળકોની માતા છો. તમને ખબર નથી કે દુનિયા ક્યાં દિશામાં જઈ રહી છે? થોડીક દઈ અને થોડીક લેવાની કાયદો ચાલે છે. તમે શું મારા મામાના દીકરી છો કે હું તમારો સહાય કરતો રહીશ? મેં માથું ઝુકાવી લીધું. હું ત્યાંથી ભાગી જવું ઈચ્છતી હતી. તેણે કહ્યું, અહીંથી ભાગી જવાની જરૂર નથી. જે મેં કહ્યું છે તેના વિશે વિચારવો, નહીં તો તમારી ઉપર આખા ચાલીસ હજાર રૂપિયા બને છે, તે કાલે આપીને જવો. હું આશ્ચર્યમાં હતી કે તેણે એક એક વસ્તુનો હિસાબ રાખેલો હતો. હું આ ફક્ત દરરોજ થોડું લોટ અને દાળ જ લઈ જતી હતી, પરંતુ બે ચાર મહિના પછી ચાલીસ હજાર તો બનતા જ હતા. આજકાલ જે મોંઘાઈ થઈ ગઈ છે. તેણે કહ્યું, રાતના એક વાગ્યે તમારું રાહ જોઈશ. જો આવવું હોય તો આવજો, નહીં તો પૈસા આપીને જવો. અને જો પૈસા ના આપ્યા તો પંચાયત બોલાવીશ. બધા ગામવાળાઓના સમક્ષ તમને બોલાવીશ. તેમને પણ ખબર પડશે તમે મારી પાસેથી પૈસા કેવી રીતે લઈ જતા હતા. તમે અહીં ખાતું ખોલાવ્યું હતું. તમારા પતિ પણ આવું જ કરતા હતા, પરંતુ તે પૈસા આપતો હતો. હવે તમારો પતિ તો આ દુનિયામાં નથી, તો પૈસા કોણ આપશે? એકાએક તેનું ભાષા બદલાઈ ગયું હતું. તેની અવાજ પણ બદલાઈ ગઈ હતી. હું ત્યાંથી પાછા આવી ગઈ. આકાશ તરફ જોઈ રહી હતી કે હવે શું થશે? મારી કોઈ મદદ નહીં કરે. ગામવાળાઓ સામે અપમાનિત થવું પડશે અને જે રોજીરોટી લાગેલી છે તે પણ. શું મને આ બધું કરવું જોઈએ? હું ઘણી વિચારણા કર્યા બાદ આ બલિદાન મારા બાળકો માટે આપવા માટે તૈયાર થઈ ગઈ હતી. રાત્રે ઉઠી અને મારા બાળકોને જોતી રહી. રાત્રિના એક વાગ્યા હતા. મારી પાસે એક કલાક હતો. મેં તે બધા સામાન ઉઠાવી લીધું હતું જે તેણે મને આપ્યું હતું, જેને લઈને હું પોતાને તૈયાર કરી રહી હતી અને હવે હું તેના ઘરે જવા માટે રવાના થઈ ગઈ હતી.
જો આ સમયે કોઈ મને જોઈ લેતા તો મોઢે હાથ રાખીને કહેતા કે તે કેવા કપડાં પહેર્યા છે. હાલ તો મેં પોતાને ચાદર વડે ઢાંકી રાખ્યું હતું. હું અંધકારમાં ચાલતી જતી હતી. મારા મગજમાં મારા પતિ સાથે પસાર કરેલ તમામ પળો ફરતા હતા. મારા બાળકોની અવાજો, જ્યારે મારા બાળકો મને ભોજન માંગતા હતા. હું આ બાળકોને મોટી મહેનતથી પાળતી હતી, તેથી નહીં કે હું તેમને ભૂખ્યા અને તડપતા જોઈ શકું. આજે મેં મારું બલિદાન આપી દીધું હતું. માં શું કરી શકે? બાળકોને પોતામાંથી બાળકોને જ પસંદ કરે છે. હવે હું આકાશ તરફ પણ જોઈ રહી ન હતી. કદાચ ભગવાનની સામે પણ આંખો મેળવી શકતી નથી. બસ હું ચાલતી જતી રહી. હું ત્યાં પહોંચી ગઈ. તેણે મને જગ્યા જણાવી હતી. આ કદાચ તેના ઘર હોલનું હતું. તેની પત્ની તો બીમાર હતી. તેને તો ખબર પણ થવાની નથી કે ઘરમાં શું થઈ રહ્યું છે. ઘરના દરવાજા પણ ખુલ્યા હતા. તેણે કદાચ બારીથી મને આવતા જોઈ લીધું હતું. દરવાજો ખોલી દીધો. જેમની જ હું દરવાજાના અંદર પગ મૂક્યો એ જોઈને આશ્ચર્યમાં રહી ગઈ. તે તો માહોલ બનાવીને બેઠો હતો. ત્યાં ભોજન પણ પડેલા હતા, જેની સુગંધ આખા ઘરમાં પ્રસરી ગઈ હતી. આ ઉપરાંત મારા માટે ભેટો અને તે જ રાશનની વસ્તુઓ પણ તેણે એક મોટા થેલામાં ભરીને રાખ્યું હતું. તે પણ એક બાજુ પડેલ હતું અને થેલો કારમાં રાખ્યો હતો, જેથી જતી વખતે હું તેને આરામથી લઈ જઈ શકું. આ બધું વિચારીને બેઠેલો હતો આ માણસ. મને તો તેના અસ્તિત્વથી જ નફરત થઈ ગઈ હતી. મેં વિચાર્યું હતું કે આ મારું સહાયકાર છે, મારી મદદ કરી રહ્યો છે, પરંતુ આ હતી તેની મદદ. આજે મને સમજાઈ ગયું કે આ દુનિયામાં કોઈને કોઈ એમ જ મદદ કરતું નથી. હું દરવાજે ઊભી હતી અને મારા પગ પણ આગળ વધતા ન હતા, પરંતુ મને આગળ જવું જ તો હતું જ. જો બહાર ઊભી રહેતી તો કોઈ મને જોઈ લેતા અને ત્યારે પણ વાત બદનામી સુધી જ પહોંચે. મેં દરવાજાથી અંદર પગ જ મૂક્યો હતો કે સામેનું દૃશ્ય જોઈને આશ્ચર્યમાં રહી ગઈ. તે માણસે મને એક નજરથી જોયું. તેના ચહેરે સ્મિત ઉદ્ભવ્યું અને એક જ પળમાં તેણે વિચિત્ર રીતે ચીસો પાડવાનું શરૂ કરી દીધું. તેની ચીસો એટલી અજીબ અને ઊંચી હતી કે મારા દિમાગમાં વાગવા લાગી હતી. હું આશ્ચર્યચકિત થઈ ગઈ કે તેને શું થયું? થોડીવાર પછી તેણે તડપવાનું શરૂ કરી દીધું. મને સમજાતું ન હતું કે હું શું કરું. કદાચ તેની પત્નીએ તેની આવાજ સાંભળી હતી અને તે બીજું દરવાજેથી રૂમમાં આવી રહી હતી. હું તે તરફથી દિવાલની પાછળ છુપાઈ ગઈ. તે પણ પરેશાન થઈ ગઈ અને મદદ માટે આવાજ આપવા લાગી. હું પાછા મારા ઘરની તરફ ભાગી ગઈ. સવારે જાણ થયું કે કિરાણા વાળો સૂરજ આ દુનિયામાં નથી રહ્યો, કારણ કે તેને હાર્ટ એટેક આવ્યો હતો અને ગામના લોકોને સમજાતું ન હતું કે તેને સાથે શું થયું. હોસ્પિટલમાં લઈ જતા જ રસ્તે જ ચાલી ગયો. હું જે ઉપર આ વિચારીને જોઈ રહી ન હતી કે હું એક મોટો ગુનો કરવા જઈ રહ્યો છું અને ખૂબ નિરાશ હતી. હવે આકાશ તરફ જોઈને મારી આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા.
શું ભગવાને મને બચાવી લીધો હતો અથવા તે વ્યક્તિની સજા તેના આગળ આવી ગઈ હતી? કોઈને પણ ખબર ન હતી કે હું તેનો કેટલો દેવું ચૂકવવું છે. તેથી આ વાત ત્યાં જ સમાપ્ત થઈ ગઈ. પરંતુ તેના બાદ મેં વિચાર્યું કે હું હાથ પર હાથ રાખી બેઠી નહીં રહીશ અને ભીખ માંગીને જીવતા નહીં રહીશ. હું મારા બાળકોને ઉછેરવા માટે કંઈક કરીશ. મેં મારી મિત્ર સાથે સંપર્ક કર્યો અને તેને કહ્યું કે તે મારા બાળકોને ત્રણ ચાર કલાક પોતાના ઘરે રાખી લે. તેને આ કામના મહિને થોડી રકમ આપી દઈશ અને પોતે મજૂરી માટે જવા લાગી. ધીમે ધીમે મને મહેનત કરવાની આદત પડી ગઈ. પૈસા ઓછા મળતા હતા. જિંદગી સુખીથી પસાર થતી નહોતી, પરંતુ આ પૈસા મારા હતા, કોઈમાંથી માંગેલા નહીં હતા. તેમાં કોઈનો ડર ન હતો અને સત્ય કહું તો આ પૈસામાં ખૂબ જ બરકત હતી. હું મારા બાળકોનું ભોજન પૂરું કરવાનું શરૂ કરી દીધું. પછી થોડી રકમ એકઠી કરીને ઘરમાં મશીન ખરીદી અને ઘરમાં લોકોના કપડાં ધોવાના કામ શરૂ કરી દીધું. હવે આખા ગામના કપડાં ધોવા માટે મને જ આપવામાં આવતા. ગામમાં આવી વસ્તુઓનો પહેલો રિવાજ ન હતો, પરંતુ હવે લોકોની વિચારો બદલાઈ રહી હતી. તેથી જ તેઓએ મને ધોવા માટે કપડાં આપવાનું શરૂ કર્યું. હું વધારે પૈસા નથી લેતી હતી. પછી ધીમે ધીમે મેં પૈસાઓ વધારવાની શરૂઆત કરી, કારણ કે હવે લોકોને આની આદત પડી ગઈ હતી. હવે હું આખા ગામના કપડાં ધોતી હતી. મેં બે વધુ મહિલાઓને પણ મારા સાથે રાખી લીધો. આ વાતને ચાર વર્ષ થયા. બાળકો પણ થોડા મોટા થઈ ગયા અને તેઓએ પણ મારી મદદ કરી છે. મેં મારી જિંદગીનો ખૂબ મોટો પાઠ શીખ્યો છે. ખબર નથી કોની પ્રાર્થના હતી કે મારી કોઈ ભલાઈ હતી જે મારી સામે આવી અને મારી ઇજ્જત અને જિંદગી બંને બચી ગઈ. કદાચ ભગવાને મને આ અકસ્માતથી પસાર કરાવ્યો જેથી હું સમજી શકું કે મને શું કરવું છે અને ખરેખર મેં પાઠ શીખી લીધો છે. આ દુનિયા બહુ સ્વાર્થી છે. કોઈ કોઈને મફતમાં સલાહ પણ નથી આપતું અને હું સમજતી હતી કે તે સૂરજ મારા ઘરના બોજને ઉઠાવી રહ્યો છે. તેણે મારા માટે દાણા ફેંક્યા હતા જેથી તે પોતાની વાત મનાવવા માંગતો હતો, પરંતુ ભગવાને તેને સમય પર પોતાના પાસે બોલાવી લીધો અને મારા પતિ જે મને સપનામાં આવ્યા હતા તે પણ કદાચ સંકેત હતો કે હું જે કરી રહી હતી તે ઠીક ન હતું. તો મિત્રો, આજની વાર્તા કેવી લાગી છે લાઈક કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને જો ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નથી. આપણે ફરી મળીશું એક નવી વાર્તામાં. ધન્યવાદ.